હાલમાં ઉનાળાની ઋતુનું વિદાય થઈ રહી છે અને ચોમાસાની ઋતુની શરૂઆત થઈ રહી છે ત્યારે વાતાવરણમાં એક ગરમી ભેજનું પ્રમાણ વધ્યું છે આ સમયે જમીનની અંદર જે સરિસૃપ રહેતા હોય છે જેમાં સર્ફ છે ઘો છે વીંછી છે કે જેવા વન્ય પ્રાણીઓ છે તેઓ જમીનથી બહાર આવતા હોય છે અને પોતાને અનુકૂળ જગ્યાની શોધમાં રહેતા હોય છે આ સરિસૃપ ઘરમાં ખેતરમાં વગડામાં અવા જગ્યાએ સંતાતા હોય છે જેથી ઘણીવાર નાના બાળકો કે પુખ્ત વયની વ્યક્તિઓ બેદરકારી રીતે અગર કોઈ વસ્તુમાં લેવા માટે જતી હોય કે અંધારામાં મૂવમેન્ટ કરતી હોય છે ત્યારે સ્વરક્ષણ તરીકે આ સરિસરૂપ જે તે વ્યક્તિને બાઇટ કરતા હોય છે અને ડંખ કરતા હોય છે જેના કારણે તેમનું જીવન જોખમાતું હોય છે અને ઘણીવાર એમનો જીવ પણ જતો હોય છે તો આ માટે મારે દરેક નાગરિકને અપીલ છે કે અત્યારના સમયમાં અંધકારવાળી જગ્યા પર મુલાકાત ન કરવી જોઈએ હંમેશા ટોર્ચ કે સાથે રાખવું જોઈએ અવાપરું જગ્યાએ ક્યાંય હાથ નાખવો કે એ બધું કરવું ના જોઈએ અને ઘરમાં કે વાડીએ કોઈ પણ જગ્યાએ અગર સરસરૂપ ઝેરી વન્ય પ્રાણી જોવા મળે તો વન વિભાગનો સંપર્ક કરવો જોઈએ વન વિભાગ દ્વારા આ માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે જેનો નંબર છે ઓગણીસ છવ્વીસ વન નાઇન ટુ સિક્સ જેના પર કોલ કરવાથી જે તે સંબંધિત અધિકારીને વન વિભાગની મુખ્ય મથકથી કોલ આવતો હોય છે અને પછી વન વિભાગની જે ટુકડી હોય છે રેસ્ક્યુ કરનાર એ જે તે સ્થળે પહોંચતી હોય છે અને સલામત રીતે વન્ય પ્રાણી સારી સ્વરૂપનું ત્યાંથી રેસ્ક્યુ કરી અને એમને અનુકૂળ જે નિવાસ સ્થાન હોય છે ત્યાં મુક્ત કરતા હોય છે આમ વન્ય પ્રાણી અને આમ આમ નાગરિક બંનેનો જીવ મારું નામ સંજયસિંહ ચાંપાનેરી એડવોકેટ ધાંગધ્રા હું જડેસર સોસાયટીમાં ઘણા વર્ષોથી રહું છું આજરોજ મારા ઘરે બગીચાની અંદર સાપ નીકળો એમાં જયેશભાઈ ઝાલા કે જેઓ ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને સાપ પકડવાનું કામ કરે છે અને તરત જ એમને ફોન કર્યો અને તરત ઈસી સેકન્ડે એમ કહેવાય નહીં કે વિદિન ફાઇવ મિનિટ્સની અંદર તેઓ મારા ઘરે આવી ગયા મારી સામે જે છે ઋતુલભાઈ ધામેચા તેઓને પણ જાણ કરવા કરતા તેઓ પણ અહીંયા હાજર થઈ ગયા તેઓ પણ સાપ પકડવાનું કામ કરે છે છેલ્લા લગભગ એ ત્રણ ચાર વર્ષથી કામ કરે છે અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે ધાંગધ્રાની અંદર ઘણા સમયથી આ સાપ નીકળવાના બનાવો બને છે એની અંદર આમને બેમાંથી કોઈપણને ગમે ત્યારે ફોન કરો ઋતુલભાઈ ધામેચાને કે જયેશભાઈ ઝાલાને તેઓ તરત જ ઇન્સ્ટન્ટ હાજર થઈ જાય છે અને આ જે સેવાકીય પ્રવૃત્તિ છે વિના વિનામૂલ્યે કરે છે એનો કોઈ ચાર્જ લેતા નથી અને ઉત્તરોત્તર એવો આ આ કામમાં પ્રગતિ કરે અને સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ આગળ વધે એવી હું એમને શુભેચ્છા પાઠવું મારું નામ જયેશકુમાર બીજાલા છે અમે ઘણા વર્ષોથી સર રેસ્ક્યુ કરી છે બંને જણા અમે અત્યારે ચોમાસાની સિઝનમાં ઘણા બધા રેસ્ક્યુ સાપના આવે છે અત્યારે પણ હાલમાં રોજથી ચારથી પાંચ કોલ આવે છે અને રોજ એક બાઇટ અત્યારે ચાલુ છે અત્યારે અને ઘણા બધા અમે ગામડામાં જઈએ છીએ ચાલીસ કિલોમીટર સુધી અમે ફ્રી સેવા કરી છીએ આવડી અને અત્યારે ગામડામાં જઈને પણ અમે સમજણ શક્તિ આપીએ છીએ કે સાપને મારવાની કે જેના કરે સાપ નીકળે તો એ અમને કોલ કરવો અમે આ ફ્રી સેવા જ કરી છે અને સર વિશે માહિતી પણ આપી છે ચોમાસાની સિઝન નીકળે કારણ કે ઉનાળામાં નીકળે અને તડકો તાપમાં ઈ સાપને મૃત્યુ પામે છે સાપને એટલે ચોમાસાની સિઝન જ અત્યારે સાપ નીકળે